મિત્રો, આજે આપણે મોરાગઢ ગામમાં બિરાજમાન મોમાઈમાના ઇતિહાસ વિશે વાત કરીશું અને જાણીશું કે મોરાગઢ ગામમાં મોમાઈમાં કઈ રીતે આવ્યા.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju ni Vato.
મિત્રો, આ વાત છે ઘણા બધા વર્ષો પહેલાંની. કહેવાય છે કે મોમાઈમાં જાડેજા કુળના કુળદેવી છે. એ સમયમાં જાડેજા કુળના રાજવીઓ સૌરાષ્ટ્રમાં રાજ કરતા હતા અને તેના કુળદેવી મોમાઈમાં હતા. જાડેજાઓ માતાજીની હંમેશા ભક્તિ કરતા અને માતાજી પણ તેમની માથે કૃપા દ્રષ્ટિ રાખતા હતા. માતાજી તેમના દરેક કામમાં સાથે રહેતા અને વેણે વાતો કરતા હતા. રજવાડાઓ ઉપર કોઈ પણ આફત આવવાની હોય તો મોમાઈમાં તેને પહેલેથી જ ચેતવતા અને તેમની મદદ કરતા. આ રીતે મોમાઈમાની કૃપા રાજ્યમાં બધા જ સુખી હતા અને તેમની કીર્તિ પણ ચારે બાજુ ફેલાતી હતી. જાડેજાઓ પણ માતાજીની પોતાના ઉપર આવી કીર્તિ સદાય રહે એ માટે પૂજા ભક્તિ, હોમ હવન અને દાન પુણ્ય કરતા. આથી માતાજી સદૈવ પ્રસન્ન રહેતા. આમને આમ સમયનું ચક્ર ફરતું રહ્યું. જાડેજાઓનો પરિવાર પણ વધતો જાય છે. અમુક પેઢી પસાર થયા બાદ નવી પેઢી માતાજીની ભક્તિ કરવાનું ભૂલી જાય છે અને તેઓ એસો આરામમાં જિંદગી વિતાવે છે. મોમાઈમાની કૃપા દ્રષ્ટિ ધીમે ધીમે ઓછી થતી જાય છે અને તેમની અંદર રોજબરોજ ઝઘડા થવા લાગે છે. જાડેજાઓના પરિવારમાં મતભેદ થવા લાગ્યા. કોઈ કોઈને બોલાવવા રાજી નથી. જ્યાં પહેલાં સંપ હતો ત્યાં હવે ઝઘડા થવા લાગે છે. એમાંથી કોઈ સમજો હતા, તેમણે કહ્યું, આપણે હવે આપણું રાજ્ય અને આપણી મિલકત છોડી બીજે રહેવા જતા રહીએ, જેથી આ કાયમના કજિયાનો અંત આવે. એમાંથી કોઈ વડીલ બોલ્યા કે આપણે કચ્છ તરફ જઈએ અને ત્યાં બધા હળીમળીને રહેશું. બધાએ જાડેજાઓને આ વાત ગમી અને નક્કી કરી બીજા દિવસે વહેલી સવારે પોતાનો મહેલ છોડી, થોડું ભાથું બાંધી, પોતાની સંપત્તિ ત્યાંને ત્યાં જ છોડી, પોતાના બાળકો અને પત્નીને સાથે લઈ કચ્છ તરફ જવા નીકળે છે. જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરે અને બધી જ સ્ત્રીઓ ભોજનની વ્યવસ્થા કરે અને બીજા દિવસે ચાલી નીકળે. આમ કરતાં કરતાં ધીરે ધીરે ચાલતા ચાલતા તેઓ કચ્છના રણમાં પહોંચી ગયા. રણમાં ખૂબ જ તડકો પડતો હતો, થાક પણ ખૂબ જ લાગતો હતો અને સાથે ભાતું અને પાણી લાવ્યા હતા તે પણ ખતમ થઈ ગયું હતું. ભૂખ અને તડકો સહન થતા નથી. ત્યાં જુએ ત્યાં માત્ર રણ જ દેખાય, નથી કંઈ છાંયો કે નથી કંઈ પાણી અને કોઈ ગામ પણ દેખાતું નથી. હવે કોઈમાં હિંમત પણ નથી, એક ડગલું પણ ચાલી શકે તેમ નથી. ભૂખ અને તરસથી બધાના જીવ નીકળી જશે એવી સ્થિતિમાં કોઈ ઘરડા માણસ માંડ માંડ હિંમત ભેગી કરીને બોલે છે, કે આપણે જ્યારે નીકળ્યા ત્યારે આપણા કુળદેવી મોમાઈ માની રજા લીધી નથી. આપણે કોઈ પણ કામ કરતા તો માતાજીની રજા લઈને કરતા, પણ આ વખતે તો માતાજીની રજા લીધી નથી અને તેમની ચૂંદડી કે શ્રીફળ પણ કોઈ વસ્તુ લીધી નથી, માટે જ આપણી આવી દશા થઈ છે. પછી તો બધાએ માતાજીની માફી માંગી અને કરગરીને અંતરથી માતાજીને યાદ કર્યા. મોમાઈમાં અમારી ભૂલ થઈ છે, અમને માફ કરો. કહેવાય છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એટલે જ ભક્તોની દાહ સાંભળીને ઉગમણી દિશાએથી સોનાની સાંડણી ઉપર અસવાર થઈ 16 વર્ષની કન્યાનું રૂપ લઈ મા મોમાઈ આવે છે. આ કન્યાને દૂરથી જોઈ બધાને થયું કે આ બીજું કોઈ નહીં પણ આપણા કુળદેવી મોમાઈમાં છે. મા મોમાઈને જોઈને બધાને જાણે યમરાજ પાસેથી પોતાનો જીવ પાછો આવ્યો હોય એવું લાગે છે. માતાજીએ બધાને પાણી પાયું. અમૃત જેવું પાણી પીને બધાને જોશ આવી ગયો અને બધાએ જાડેજા માતાજીના પગમાં પડી ગયા. ભૂલની માફી માંગી, પોતાના દુઃખની વાત કરી એટલે મોમાઈમાં બોલ્યા, તમે બધા મારી આ સાંડણીના પગલે પગલે જાઓ અને જ્યાં પગલાં ખતમ થાય ત્યાં નગર વસાવજો. તમારી ઉપર મારી સદૈવને કૃપા દ્રષ્ટિ રહેશે. પછી તો આગળ સાંઢળી અને પાછળ જાડેજાઓ, એમ સાંઢળીના પગલે પગલે પાછળ જાડેજાઓ જાય છે. પછી થોડોક સમય પછી સાંઢળી એક ટીંબા ઉપર ચડી અને જાડેજાઓ પણ તેમની પાછળ ટીંબા ઉપર આવ્યા. ત્યાં તો સાંઢળી જાડી ઝાખરામાં અદૃશ્ય થઈ ગઈ. આ જોઈને જાડેજાઓને નવાઈ લાગી. તેઓએ જાડી ઝાખરામાં તપાસ કરી તો મોમાઈ માની સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ, ત્રિશૂલ અને ચૂંદડી મળી. આ જોઈને બધાને થયું કે માતાજીનો અહીં વાસ છે, માતાજીની આ જગ્યા અતિ પ્રિય છે અને માતાજીના કયા પ્રમાણે તેમણે ત્યાં નગર વસાવ્યું અને જ્યાંથી માતાજીની મૂર્તિ મળી હતી ત્યાં માતાજીનું નાનું મંદિર બનાવ્યું. અને કહેવાય છે કે મોમાઈમાં મોર થયા હતા, એટલે કે આગળ થયા હતા, તેથી તે ગામનું મોમાઈ મોરા રાખ્યું. કોઈ તેને આજે મોરાગઢ પણ કહે છે. પછી તો જાડેજાઓ પહેલાંની જેમ હોમ, હવન, ભક્તિ, દાન અને પુણ્ય કરવા લાગ્યા. આખી માતાજીની કૃપા દ્રષ્ટિ તેમની ઉપર સદાય રહેતી હતી. કહેવાય છે કે સમય જતાં રાખેંગાર રાજાનું કામ માતાજીએ કર્યું, તેથી રાખેંગારે મોમાઈ માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું હતું. મોરાગઢમાં માતાજીના બે મંદિર છે. બંને મંદિર ભવ્ય અને થોડાક થોડાક અંતરે આવેલા છે. જૂનું મંદિર ટીંબા ઉપર આવેલું છે, જ્યાં માતાજીની બે મુખવાળી મૂર્તિ છે. નવું મંદિર નીચે સપાટી ઉપર આવેલું છે, ત્યાં માતાજીની એક મુખવાળી મૂર્તિ છે. નવા મંદિર પાસે મોટું તળાવ છે, ત્યાં યાત્રિકો સ્નાન કરી અને પાવન થાય છે. તો મિત્રો, તમે પણ મોરાગઢ પધારી માં મોમાઈના દર્શનનો લાવો લેવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ હતો મોરાગઢ ગામે મોમાઈમાં કેવી રીતે આવ્યા એનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસ અને રોચક વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી ચેનલ Gujjuni Vatoને લાઈક કરો, શેર કરો અને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.